રામ રામ, સીતારામ, મજામાં બધાય? આપણા વીડિયો જો પસંદ આવે તો લાઈક કરજો. આપણી જો આજે ભાણવડ ગયા હતા દવા લેવા મગફળીની, તો એ લઈ આવ્યા, સવારમાં ગયા હતા. આપણી આવડો હતો. તે આપણે જો હવે દ્રાવણ બનાવી નાખીએ દવાનું. આપણી કઈ કઈ દવા લેવા તો એ આગળ બતાડીએ લેવા એ. આપણે જે આખા ખેતરમાં તો નથી છટાઈ, એક ખેતરમાં છટાઈ છે. તે પહેલાં આપણે એમાં છાંટી લઈએ, પછી આપણે પાણી બાણી કાલે ચાલુ કરી દઈએ એમાં. આપણી બહુ ભારીમાં તો નથી લેવા દવા, એક રાડાની ભારીમાં છે, બીજી તો નોર્મલ છે. હાલો, આપણી કઈ કઈ દવા લેવા એ બતાડીએ આગળ. એક આપણી ખાતર લેવા, એ આજુ ફેરે રાઉન્ડ નથી લેવાનો, એનો આ દવા છાંટીને પછી 15 દિવસ પછી રાઉન્ડ લેવાનો હે, કારણ કે એ રાઉન્ડ છેલ્લે લેવાનો ખાતરનો. એ લગભગ માંડવી આપણી. એટલે આપણી ડોલીમાં દ્રાવણ કરી નાખીએ. કારણ કે ડોલીમાં દ્રાવણ હોય કરેલી એટલે આપણે બેરલ નાખવી હલવી પડે. આજુ ફેરે તો આપણી બહુ જાજી દવા નથી, બે દવા લેવી. આપણી ભાણવડથી ખેડૂત એગ્રોમાંથી લેવી દવા. આ હે પોપટીનું નોર્મલ, કારણ કે પોપટી બહુ હે નહીં અને આપણી ઈરની તો લેવા જ નથી હજી ખરે. ને આ છે રાડાની. આપણે બે જાતની દવા લઈ. ટ્રાઈ કલર, આ હે ફૂગનાશક. રાડા, ગેરુ અને ટીકા ત્રણેય માટે કામ કરે આ. આપણી 15 લીટર પાણીમાં 40 મિલી નાખવાની. હા, આપણી તો ભેગું દ્રાવણ કરી નાખીએ.
આપણી 7 બેરલ થાય એટલે એક બેરલમાં આપણે આ બે ડબલી નાખી જવાની ભરેલ. આપણે આમાં શેરની શેર 8 ડબલી થઈ ગઈ. 8 ને 2 આ એટલે 10. ચાર ડબલી ખાલી પાણી નાખવાની છે. આ હે પોપટી માટે. અને આમાં આપણે લેવા ખાતર ભાઈ આજે ઘરે નતા ભેગું નાખવાનું, કારણ કે જે મગફળીમાં આપણી 20 કે સીધીનું ઉપાડવાનો વાર હોય ને ત્યાં સ્પ્રે કરવાનો હોય. હવે NPK 0-0-50. તમારે કોઈ લેવું હોય તો આનો ફાયદો સારો છે. આને પહેલાં નાખ્યું હતું 0-52-34, એના પછી આનો રાઉન્ડ આવે. હાલો, આપણી દવા થઈ ગઈ કમ્પ્લીટ. ખાલી હવે પાણી નાખવાનું રહ્યું.